નમસ્કાર મારા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે વાત કરીશું મગફળીની ખેતી વિશે. એટલે કે મગફળીની અંદર અત્યારે ઘણી બધી જાતની બીમારીઓ આવે છે અને હવે મગફળીની અંદર આપણે જે કે પેલા કાતરા આવે છે એ ઘણા બધા ખેડૂતોને મગફળીની અંદર જોવા મળતા હોય છે. તો આજે આપણે મગફળીની અંદર જાણીશું કે આપણી મગફળી કેવી છે અને આપણી મગફળીની અંદર બેહવામાં કેવા દોણા એના બેસે છે, એના જે નીચેવાળા ફળા આવે છે એ, અને બીજું કે આપણી મગફળી તમને કેવી લાગે છે એ કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો હવે હું તમને મગફળી બતાવું છું, મારા ખેડૂત મિત્રો મારી સાથે બને રહેજો. તો તમે જોઈ શકો છો કે જે આ મગફળીનો છોડ તમને જોવા મળી રહ્યો છે એની અંદર તમે જુઓ કે ઘણા એવા દાઢા બેસવાની એકદમ તૈયારી થઈ ગઈ છે, એના દાઢા પણ બેસી ગયા છે. અને હવે આપણે આ મગફળીનું જે તમને જોવા મળી રહ્યું છે કે પહેલાં આપણે એરંડાની જે ખેતી હતી, એરંડાના જે પત્તા હતા એની અંદર જે એકદમ પત્તાના નીચેના ભાગમાં એટલા બધા જે કાતરા પડતા, જે ઈયળો પડતી હતી, એવી ઈયળો હવે આપણા મગફળીની અંદર આવી છે. તો આપણે એ જોઈશું. તો મારા ખેડૂત મિત્રો, આ બાજુ તમે જુઓ કે મગફળીની અંદર એવું પણ આપણને ક્યાંય હજુ આખા ખેતરની અંદર આપણે ફર્યા છીએ તો પણ ક્યાંય જોવા મળ્યું નથી. તો હવે જાણીશું કે આજે આ મગફળીની અંદર તમને ખેડૂતો જોવા મળતું હશે કે આપણે કઈ દવા, તો હમણાં જ આપણે આજે 2થી 3 દિવસ થયા છે, આપણે ઓની અંદર વધારે ખોળ હતું, એના કારણથી આપણે ખોળ બાળવાની દવાનો છંટાવ કર્યો છે. અને બીજું કે મગફળી થોડી આછી પડી છે એટલે આપણને થોડું એવું લાગે છે, પણ મગફળીની અંદર એમ કે સારું છે અને બેસવામાં પણ સારી બેસે છે. અને હવે ઓની અંદર આપણે છેલ્લા દિવસોની અંદર કયું ખાતર નાખવાનું છે એ હું તમને જણાવીશ. તો કે અત્યારે લિક્વિડ સલ્ફર ખાતરની ખૂબ જ જરૂર પડતી હોય છે કે અત્યારે જે છે એને મગફળીના દાઢા બેસવાનો ટાઈમ હોય છે. તમે જોઈ શકો છો કે આ એના એવા નાના નાના દાઢા બેસી રહ્યા છે, એના કારણથી અત્યારે મગફળીમાં મોટા પાયે ખેડૂતોને લિક્વિડ સલ્ફર ખાતરની ખૂબ જ જરૂર પડતી હોય છે અને એના કારણથી મગફળીના દાઢા એક સરખા બેસે છે અને એના જે ફોફો બેસે છે એકદમ મોટો થાય છે અને સારો વિકાસમાં પણ રહે છે અને વજન પણ સારો પકડે છે. તો મોટાભાગે સલ્ફર વાપરવાથી ઘણી બધી ફાયદો થાય છે ખેડૂતોને. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો અને વિડીયોને ફોલો કરજો અને દિલથી બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી લેજો, જેથી કરીને ભાઈને થોડો ઘણો સપોર્ટ પણ મળે અને આપણા વિડીયો હંમેશા આવતા રહેશે. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી.